અહીંયા બાંધે છે ને મારી ભેગું હેરાનગતિ કરે છે. આના મારવાનું છે એટલે મારવાનું છે યાર. અમે રોડે નીકળે છે, અમને હેરાનગતિ કરે છે ને મારો.
તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તો મિત્રો, પહેલાં તો તમે આ બેનનો વિડીયો જુઓ, જે બેન શું કરી રહ્યા છે, જે જાજુ ખાતા હોય અને જે હાંઠીકા જેવા રહેતા હોય ને એના માટે છે. તો પહેલાં આ બેનનો વિડીયો તમે જુઓ.
હા, કે અમુક લોકોને ભગવાને એવા બનાયા છે ને, ગમે એટલું ખાય અને પીવે તો બાકસની હળી જવા જાય, જેમ કે હું.
હા કે બેન, એ અમુક લોકો એવા હોય છે ને જે હળિયું વધારે કરતા હોય ને એના હિસાબે આ હાંઠીકા જેવા રહેતા હોય છે. તો હવે મિત્રો, જિજ્ઞેશ કવિરાજના ગીત તો તમે સાંભળતા દેશો. મિત્રો, જિજ્ઞેશ કવિરાજના એક પર ગીત જે સાંભળી લે ને એના મગજમાં ઘૂસા ઘૂસ જ કરતું હોય. જેમ કે મિત્રો, જિજ્ઞેશભાઈ કવિરાજ છે, આપણે બે વફાના ગીત ગાય છે, બરોબર? અને ત્યારે મિત્રો ઘણા બધાના મગજમાં ઉતરી જતો ને મગજમાં એ ત્યારે ગીત ગાતા હોય ને વિડીયો વાયરલ થતા હોય છે. જેમ કે અત્યારે મિત્રો આ દાદા જે સાધુ મહારાજ છે, જે સાધુ મહારાજ પણ ગીત ગાઈ રહ્યા છે, આપણે જિજ્ઞેશભાઈ કવિરાજનું જોઈએ કેવું ગાઈ રહ્યા છે, બરોબર? જુઓ પહેલા સાધુ મહારાજ ક્યાં ઘાયલ થઈ જાય તો નથી ખબર, પણ વિડીયો જુઓ પહેલા તમે.
એ ફૂલથી સજેલો મારો બાગ કરવાણો, તારા કારણે મારો પ્રેમ ભગવાન. તું મને ના મળી, હું તને ના મળ્યો, તન મને જુદા કરી કુદરત રડ્યો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અને આ વિડીયો ખાસ એના માટે છે કે જે બિયર પીતા હોય અને કોટરી ન પીતા ને બિયર પીતા હોય ને એનું એના માટે વિડીયો છે. જુઓ આ એક.
કે કોટરી પીવું ને એ મરદ માણસોનું કામ છે, બાકી બિયર તો બૈરું પીવે છે.
કે વાત તો તમારી સાચી છે, પણ જો કોટરી પીને જો બાપાના હાથના બે બરડામાં ધોકા ખાવાની ગણતરી હોય ને તો જ કોટરી પીવે, ને કોટરી પીવે નહીં ભાઈ, આ ખોટી લતે ચડાય નહીં હો. આ વિડીયો મિત્રો એના માટે જે મોટરસાઇકલના નાન તે જે હપ્તા ભરતા હોય ને ત્યારે મિત્રો એનું કંઈક અમરાજ જે લેવા આવતા હોય ને ત્યારે એ શું કહેતો હોય જો.
મિત્રો, અમુક અમુક તો એટલી લોન લઈને જીવતા હોય ને કે એને યમરાજ લેવા આવે ને તો હપ્તાવાળા આડા હુઈ જાય કે એને રહેવા દીજો, નકર એમે મરી જઈશું.
તો આ વિડીયો મિત્રો ખાસ એવો જોજો કે દારૂ પીતા હોય અને જ્યારે એ પચાવાળી પોટલી લઈને જ્યારે એવરેજ કેટલું આપતું હોય ત્યારે મિત્રો આ ખાસ આ વિડીયો એના માટે જુઓ.
તો મિત્રો, આ છે આપણું દેશી પેટ્રોલ. 50ની એક પીવો ત્યારે 100નું એવરેજ આલે.
જે ઇન્સ્ટાગ્રામ ચલાવતા હોય અને ઇન્સ્ટાગ્રામમાં મિત્રો ઘણા બધા રીલ મેકલતા હોય અને ત્યારે મિત્રો એક અમુકને પૈસાની જ્યારે જરૂર હોય ત્યારે એનો કંઈક વિડીયોમાં આ માહોલ કંઈક આવો હોય.
જરૂર મારે પૈસાની છે અને તમે બધા મને રીલ મોકલો છો.
દોસ્તો, આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય ને તો ફટાકથી લાઈક કરી દો અને વિડીયો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? તો ચાલો મળીશું કોઈક નવા સારા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.